એર બબલ્સના જથ્થાની આડમાં વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો પોલીસે રાજસ્થાનના ટેમ્પો ચાલક હીરા રામ બાંગડવાની ધરપકડ કરી હતી અને રૂપિયા ઓગણચાલીસ લાખ ત્રાણું હજારનો વિદેશી દારૂનો જથ્થો તથા મોબાઈલ અને બાર લાખનો ટેમ્પો મળી કરી ટેમ્પામાં વિદેશી જથ્થો આપનાર રાજસ્થાનના ના ભજનલાલ તેમજ દારૂનો જથ્થો મોકલનાર સુરતના સંજય દેસાઈ અને વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર વડોદરા વસંત કાભાઈ ચૌહાણ તથા ટેમ્પાના માલિકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે